Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ. બહુ ઝાઝા ટાઈમ પછી અમે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે, કારણ કે હમણાં બધા કામમાં હતા એટલે થોડીક વાર લાગી છે. તો બી તમે શોર્ટ વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એન્ડ આજે છે સોમવાર, 22 જાન્યુઆરી, રામ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવસ છે. અયોધ્યામાં રામ ભગવાન આવ્યા છે. આજે બધાના ઘરે ઘરે પણ રામ ભગવાન આવ્યા છે. તો બધા જ રામ ભગવાનનું સારી રીતે સ્વાગત કરો, દીવા કરો અને રંગોળી કરો અને ખૂબ ધામધૂમથી બીજી વખત દિવાળીએ મનાવીએ તેવો તહેવાર ઘર ઘરે મનાવો. જો આવી ગયા છે માવો ચોરવાવાળા. માવા વગર ચાલે નહીં, ખાધા વગર તો ચાલે, પણ જો દિવસમાં માવા વગર ચાલે તો તો વાહ વાહ, શું વાત જોઈએ.
હાલો તમે માવો ખાવા.
હા, ખાઈ લો. આખા ગુજરાતમાં માવા સિવાય કામ શું બધાને ખાવાનું? હા, પેલો ઓલો જોક્સ નતો નીકળ્યો, ઓલો શું કે જો કંઈક હતું. તો વિવેક, આજે છે રામ મહોત્સવ. અયોધ્યામાં રામના બાળપણની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, તો તમે એ બાબતે શું કહેવા માંગો છો?
રેવા દે.
આ માવા ખાવાથી શું મળે વિવેક? માવા ખાવાથી શું મળે?
કારણ કે મોંઘું બંધ થઈ જાય.
તમારે કેટલું ખુલે બતાવો.
એક આંગળી.
પેલા છે ને અમે શરૂઆતમાં અમારા મેરેજ થયા ને તો અમે પાણીપુરી બે હારે ખાવા જતા, તો પાણીપુરી ખાતા તો આખું મોઢું ખુલે.
મોબાઈલ કીધું આ.
અત્યારે પાણીપુરી ખાવા જાય ને તો એમ કે મને ચૂરો કરીને આપો, ચમચી લઈને પાણીપુરી. અને હું એની સામે આખી આખી ક્યારેક આપણે એમ કહીને કે વિવેક બગાસું ખાવ તો બગાસું ખાવામાં તે એમ એમ કહે ને કે બગાસું ખાવ તો બગાસું ખાવામાં આટલો જ બગાસું ખુલે, જાજો બગાસું ના ખુલે.
બા બા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ટાટા. લાઈક.
તિશા, તું કાલ શું બની હતી?
હે?
તું કાલ શું બની હતી?
કાલે
કાલ મમ્મીએ તૈયાર કરી હતી ને તને?
હું ભગવાન રાઠી.
ભગવાન રામ બની હતી. શું બની હતી?
ભગવાન રામ.
ભગવાન રામ. ભગવાન રામ ક્યાં પાછા આયા? અયોધ્યા. ક્યાં આવ્યા પાછા?
અયોધ્યા.
અયોધ્યા. રામની સાથે અયોધ્યામાં કોણ કોણ પાછું આવ્યું? રામની સાથે અયોધ્યામાં પાછું કોણ કોણ આવ્યું? સીતાજી, લક્ષ્મણજી ને ભક્ત હનુમાનજી.
સીતાજી, લક્ષ્મણજી, ભક્ત અમર છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
અય, પોતું મારી
હમ.
પોતું મારી દ્યો ને.
કોણ?
આ તમે માર દ્યો ને.
કે
ને આજ છે ને મેં હાથે નવા કપડાં કેટલા બધા ધોયા, સ્વેટર ધોયા ને તો હાથ દુખીએ. માર દ્યો ને પોતું.
હમ.
એવું કરે તો આમ જો, સાંજે મને ઇડલી ખાવા લઈ જાઓ કા? કેમ?
હમ.
કેમ? આજ તો જવાય ને. આજ તો આવડો મોટો બધા જમવા બહાર જ હોય. હું તમને કે બીજું કઈ કહું? તો ખાલી ઇડલી ખાવા લઈ જવાનું કહું, ઇડલી ખાવા.
નથી જાય.
હે?
નહીં જાઓ.
તો હું એકલી જ આવીશ. મેં જોયું, તમે બધે તો કઈ નહીં. હા, હું એકલી જ આવીશ.
હમ.
માવા ખાવા નહીં જવાનું.
માવા કો આગળ ખાક ને કાંઈ ખાય.
તો હું ઈડલી આ રોજે ખાઈશ, ત્રણેય ટાઈમ ઈડલી ખાઈશ, ત્રણેય ટાઈમ, બરાબર? એ ત્રણેય ટાઈમ ખાઈશ.
હમ.
હા, અત્યારે હમણાં પાણીપુરી વાળા હશે ને એટલે પાણીપુરી ખાઈશ અને સાંજે ઈડલી ખાવા જઈશ અને કાલ બપોરે હું ઘૂઘરા ખાવા જઈશ.
હમ.
હા, મને ઘરનું તો ખાવું ભાવતું જ નથી, હું બહારનું જ ખાઈશ.
હમ.
હા.